viramgam ટાઉન પોલીસે બાતમીના આધારે વિરમગામ શહેરમાંથી જુગાર રમતા વધુ 5 શખ્સોને ઝડપી પાડ્યા. વિરમગામ ટાઉન પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ શહેરના હાથી તલાવડી વિસ્તારમાં રહેણાંક મકાનમાં ખુલ્લી જગ્યામાં જુગાર રમતા દિનેશભાઈ પુનાજી ઠાકોર, શંકરભાઈ નાનુભાઈ ઠાકોર, ગોપાલભાઈ મંગાભાઈ ઠાકોર, શંકરજી નેમાજી ઠાકોર, જગદીશભાઈ નારણભાઈ ઠક્કર 5 શખ્સોને કુલ રૂપિયા 13,880ના રોકડ સહિતના મુદ્દામાલ સાથે ટાઉન પોલીસે જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. તમામ પાંચેય શખ્સો સામે વિરમગામ ટાઉન પોલીસે જુગાર ધારા હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.